સમાચારમાં આગળ વાત કરીશું જામનગરથી. જામનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડતી મહાનગરપાલિકા આજે પાણીના પુરવઠા કરતા વધુ નાણાકીય સંકટમાં ફસાઈ છે. નર્મદા સહિત 4થી 6 જળ સ્ત્રોતોમાંથી મળતા પાણી બદલ રાજ્ય સરકારને કરોડો રૂપિયાની બાકીદારી હોવા છતાં વર્ષોથી કોઈ નક્કર નિવેડો આવી શક્યો નથી. પાણી વિતરણ સતત ચાલુ છે, પરંતુ મહાનગરપાલિકાની વોટરવર્ક શાખા પર વધતા બીજે આર્થિક ચિંતા ઊભી કરી છે. જામનગર મહાનગરપાલિકા પાણીના
જામનગર મહાનગરપાલિકાના વોટર વર્ક શાખા દ્વારા શહેરમાં પાણી વિતરણ કરવામાં આવે છે. એ માટે અંદાજે સિટીમાં 150 એમએલડી જેટલું પાણી વિતરણ કરવામાં આવે છે. એમાં મુખ્ય સ્ત્રોતમાં છે સસોઈ ડેમ, ઊંડ 1 ડેમ, આજી 3 ડેમ અને નર્મદા ડેમ અને રણજીત સાગરમાંથી ઉપાડવામાં આવે છે. સસોઈ, ઊંડ, આજી 3 અને નર્મદામાં ઘણા વર્ષોથી લેણું બાકી છે, એમને પૈસા આપવાના થાય છે. એના મીટર પ્રમાણે બિલ આવે છે દર મહિને, એ ચૂકવવાના બધું મળીને અંદાજે 963 કરોડ જેટલા રૂપિયા બાકી રહે છે. આ અને પ્લસ એની વ્યાજ કે પેનલ્ટી જે લાગે એ અલગ થાય છે. આ તમામ બાકી લેણા બાદ કરવા માટે, માફ કરવા માટે સરકારશ્રીમાં પત્રવ્યવહાર પણ અત્રેથી કરવામાં આવેલ છે. તેમજ આના માટે દર વર્ષે મિટિંગ થાય છે, એમાં પણ રજૂઆત કરવામાં આવેલ છે. અગાઉ વન ટાઈમ સેટલમેન્ટની સ્કીમ આવી હતી, એમાં પણ મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ બરાબર ન હોવાથી આ નાણાં ભરી શકાયેલ નથી વન ટાઈમ સેટલમેન્ટમાં. જેથી એ સિવાયના કોઈક રસ્તો કરી અને નાણાં માંડવાળ થાય એ માટેનો પ્રયત્ન ચાલુ છે. અને અત્યારે એ પ્રમાણે સપ્લાય દરેક ઇરિગેશનવાળા તેમજ નર્મદાવાળા પાણી પુરવઠો પૂરો પાડે જ છે. જામનગર મહાનગરપાલિકા.